નમસ્કાર દર્શક મિત્રો, આજે શરદ પૂર્ણિમા. શરદ પૂર્ણિમાને ઇંગ્લિશમાં ફૂલ મૂન ડે પણ કહેવાય છે. તો આજે શરદ પૂર્ણિમાની રાત્રે આપણે શું કરવું જોઈએ? સામાન્ય રીતે આપણે રાત્રે દાંડિયા રાસ રમતા હોઈએ છીએ અને દૂધ પૌવા ખાતા હોઈએ છીએ. તો શા માટે આપણે દાંડિયા રાસ રમીએ છીએ અને શા માટે નાસ્તાની અંદર દૂધ પૌવા જ હોય છે? તો એની વાત આપણે આજે કરીશું. દૂધ પૌવાની સાથે આપણે ખીર પણ બનાવતા હોઈએ છીએ. તો આ જે એક કારણ છે એ વૈજ્ઞાનિક કારણ છે કે શરદ પૂર્ણિમાના પૂરી કળાએ, સોળે કળાએ ખીલેલો ચંદ્ર છે અને એના જે કિરણો છે અથવા તો એમની જે ચાંદની છે એ ચાંદની અતિશય એ ઉપયોગી હોય છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ એ ચાંદનીની અંદર ઘણા બધા એવા ફાયદાઓ રહેલા છે અને જેના કારણે આપણના શરીરને ફાયદો થઈ શકે છે. ખાસ કરીને આ દૂધ પૌવા ખીર એ બનાવવાથી શું થાય છે? તો એના ખુલ્લા કિરણો એ ખોરાક ઉપર, દૂધ કે પૌવા ઉપર પડે છે, જેના કારણે ઘણો બધો ફાયદો થાય છે. આપણા શરીર જે આપણું શરીર જે છે એ ત્રણ પ્રકૃતિથી બનેલું છે, વાત, પિત્ત અને કફ. તો આ ત્રણેય પ્રકૃતિને બેલેન્સ કરવા માટે એ ખાસ કરી અને આ દૂધ પૌવા કે ખીર એ શરદ પૂર્ણિમાના દિવસે ખાવાથી આપણા શરીરની અંદર એ અનેક રોગમાંથી આપણને મુક્તિ મળે છે અને ખાસ કરીને એસિડિટી જેમને થતી હોય એમને તો બહુ મોટી રાહત થતી હોય છે. આ સાથે શરદ પૂર્ણિમાના દિવસે રાત્રે એના ચંદ્રની ચાંદની નીચે આપણે ઘણી વખત સાકરના ગાંગડા મૂકતા હોઈએ છીએ. તો સાકર એ ગાંગડાઓ મૂકી અને બીજે દિવસે સવારે એમને લઈ લેવાથી અને સ્ટોર કરી દેવાથી જ્યારે પણ એસિડિટીની તકલીફ થાય ત્યારે આ સાકરના ગાંગડા મોઢામાં મૂકી દઈએ તો બહુ મોટો ફાયદો થાય છે. આ સાથે આપણે શા માટે શરદ પૂર્ણિમાની રાત્રે રમતા હોઈએ છીએ? તો શરદ પૂર્ણિમાની રાત્રે રમવાથી આપણા શરીર ઉપર સીધે સીધા ચંદ્રના જે કિરણ છે અથવા તો ચંદ્રની ચંદ્રની ચાંદની છે એ સીધી એના ઉપર પડતી હોય છે. આપણા પૂરા શરીર ઉપર એમનો બહુ મોટો ફાયદો થતો હોય છે અને શરીર છે એ અનેક રોગમાંથી મુક્તિ મેળવે છે. તો આ રીતે આપણે ખાસ કરી અને શરદ પૂર્ણિમાના દિવસે દૂધ પૌવા કે રાત્રે રમ રમવું જોઈએ. આ સાથે આપણે જો શક્ય હોય તો શરદ પૂર્ણિમાની રાત્રે આપણે એવા જગ્યાએ કે જ્યાં ચંદ્રના સીધા કિરણો કે ચંદ્રની રોશની આપણા ઉપર પડે એ રીતે આપણે ખુલ્લામાં સૂવું જોઈએ, જેથી આપણા શરીરને ઘણા બધા ફાયદાઓ થાય છે અને આપણું શરીર જે છે એ અનેક રોગમાંથી મુક્તિ મેળવે છે. તો આ છે શરદ પૂર્ણિમાનું મહત્વ અને આપણે આ રીતે શરદ પૂર્ણિમાને મનાવવી જોઈએ. અને સામાન્ય રીતે આખા ગુજરાતની અંદર શરદ પૂર્ણિમા આ રીતે મનાવવામાં આવતી હોય છે. તો દર્શક મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી તમે કમેન્ટની અંદર કહેશો અને ખાસ કરી અને જો તમે નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને ચેનલને શેર કરી અને લાઈક કરી દેજો, કેમ કે તમારી એક એક લાઈક અમારો ઉત્સાહ વધારતી હોય છે. તો ખાસ કરી અને ચેનલને લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.